નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ઇન્ડિયા ગઠબંધન થતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ આપી પ્રતિક્રિયા. ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ઇન્ડિયા ગઠબંધન થતા છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ પોતાની પ્રતિક્રિયા આપી. ગુજરાતમાં આમ આદમી પાર્ટીને બે સીટ આપવામાં આવી છે, જેને લઈને છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થયું છે, એમાં અમે એવું કહેવા માંગીએ છીએ કે આગામી લોકસભાની ચૂંટણી જે છે અમે 100% જીતવાના છે. બીજેપીની જે ગણતરી છે તેમની ગણતરી ઊંધી પાડવાની છે. છોટાઉદેપુર સીટ કોંગ્રેસને ફાળવી હોય તો કોંગ્રેસ 100% જીતે છે એમ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ જણાવ્યું. વધુમાં તેઓએ શું કહ્યું, આવો જોઈએ.
એક આમ આદમી પાર્ટીના કાર્યકર્તા તરીકે મારે એવું કહેવું છે કે જે કોઈ છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર હશે કોંગ્રેસના કે અન્ય કોઈ પણ હોય, તો આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે અમને પણ કહેશે કે સાથે રહીને આપણે કામ કરવાનું છે તો જરૂર જઈશું. હા, ન્યાય યાત્રામાં પણ આમંત્રણ મળે તો અમે જવા તૈયાર છે. બસ રાહુલ ગાંધી એક સારા વ્યક્તિ છે, સારા નેતૃત્વ ધરાવતા વ્યક્તિ છે અને કદાચ આ સીટ 100% જીતવાના જ છે. જીતશે એ પછી આદિવાસીઓનું કલ્યાણ થાય એના માટે કંઈક નવું લઈને આવે એવી અપેક્ષા છે. પરસુભાઈ રાઠવા.
ગઠબંધન થયું એ દેશહિત માટે સારી વસ્તુ છે અને વોટર્સ અલગ અલગ ફંટાઈ જાય અને એક લાઇનમાં અને એક મત ના બને તો કોઈ પણ ગમે એવો પક્ષ હોય તો હારી જાય એ વાત બી શક્ય છે. તો આ વખતે ગઠબંધન બન્યું એટલે એનો મતલબ એવો થયો કે અમે ભાજપને પછાડવાના અને જીતવાના, એ 100% સાચી વાત છે. જો આ વખતની ન્યાય યાત્રા જો રાહુલ ગાંધીની જો બોડેલી ખાતે જો આવવાની છે એ વાત તો 100% છે, પરંતુ અમારા હાઈકમાન્ડ જો આદેશ કરશે અને ગઠબંધનના તમામ પ્રતિનિધિ અમને જણાવશે કે આ પદ્ધતિસર આપણે જવાનું છે તો અમે જરૂરથી ન્યાયયાત્રામાં જોડાઈશું અને એ ન્યાયયાત્રામાં અમારા ઝંડા સાથે જોડાશું, અમારા ઝાડુના ઝંડા સાથે, જેથી કરીને ગઠબંધનનો પાવર છે તે તમામ પૂરા દેશની જનતાને ખબર પડે. કોંગ્રેસને જો છોટાઉદેપુર લોકસભા ફાળવવામાં આવે તો આમ આદમી પાર્ટી તરીકેના અમારી જે કાર્ય કરવાની પદ્ધતિ હશે તે અમારી આમ આદમી પાર્ટીના જે ફંડા છે તે પ્રમાણે અમે ડોર ટુ ડોર, ઘર ઘર, વ્યક્તિ વ્યક્તિને પ્રચાર કરીશું, લોકોને સમજાવીશું અને એકથી બે થઈને લડવાથી તાકાત વધે છે એ સમજાવીશું. અને કોંગ્રેસ એ પણ એક સિમ્બોલ છે, પરંતુ આપણે આપણા પોતાના હિત અને દેશ હિત માટે જો કામ કરતી હોય તો કોઈ પણ પાર્ટી હોય તો આપણે એને ટેકો કરવો જરૂરી છે. હા, રાહુલ ગાંધી માટે અમારે એક જ પ્રશ્ન રહેશે કે આમ આદમી પાર્ટીનું જો ગઠબંધન થયું છે તો અમે છેલ્લા 12-13 વર્ષથી કામ કરીએ છીએ. આમ આદમી પાર્ટીના કેટલાક નાના મોટા કાર્યકરો તેમની પોતપોતાની બુદ્ધિ પ્રમાણે એવો વિચાર કરે છે કે અમે દશારા થઈ ગયા છે, અમારું કોઈ નથી, અમે ક્યાં જઈશું, કોને વોટ આપીશું? તો અમે એ સમયે અમારા કાર્યકરો અને અમારા મતદાતાઓ અને જે ગઠબંધનના તમામ મતદાતાઓ વતી રાજીવ ગાંધી પાસે અમે અમારી છોટાઉદેપુર લોકસભા માટે એવું ડિમાન્ડ કરીશું કે આજે જો આવ્યા તો ફરી પણ પાછા આવજો અને અમે જીતીશું ત્યારે તમારે પણ અમારા વિસ્તાર માટે, કામ માટે અને અમારા પર અલગથી ધ્યાન આપે એ અમારું સૂચન હશે. રાઠવા રમણભાઈ વિચલાભાઈ રૂમડિયા.